બ્રોકરથી લઈને કિંગપિન સુધી પકડવામાં સફળતા પ્રાપ્ત કરી છે. The ghost એટલે કે સાયબર સ્લેવરીની દુનિયાનો માત્ર ઇન્ડિયાનો જ ગુનેગાર નથી. આ વ્યક્તિ દ્વારા આજુબાજુના અનેક દેશોમાંથી સામાન્ય નાગરિકોને ફસાવીને સાયબર સ્લેવરીના શિકાર બનાવવામાં આવ્યા છે. સાયબર સેન્ટર ફોર એક્સિલન્સે મ્યાનમારના કેકે પાર્ક અને કંબોડિયા ખાતે ચાઇનીઝ સાયબર માફિયા દ્વારા સંચાલિત સાયબર સ્લેવરી સ્કેમ સેન્ટરો માટે ભારતીય યુવાનોને સપ્લાય કરવાનું જે મુખ્ય કામ કરતા હોય એવી આખી ટોલકીને પકડી લેવાનું અચીવમેન્ટ પ્રાપ્ત કર્યું છે. તમામ અધિકારીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાયબર સેન્ટર ઓફ એક્સિલન્સની ટીમ આ સંપૂર્ણ ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરવા માટે the ghost તરીકે કામ કરતા આ નીલ પુરોહિતને મલેશિયા ભાગી જવાની ફિરાકમાં હતો અને એરપોર્ટ પરથી અરેસ્ટ કરવાની કામગીરી કરી છે. ધ ઘોસ્ટને આજ સુધી કોઈ બી ઓળખતું નહોતું, કારણ કે જે આના ભોગ બન્યા હતા એ કોઈ બી ધ ઘોસ્ટને નીલ પુરોહિત તરીકે ઓળખતું નહોતું અને આ ગુનેગારે ક્યારેય ભારતીય ટેલિકોમ કંપનીના સિમ કાર્ડનો ઉપયોગ કર્યો નથી કે કોઈ બી વિક્ટિમ્સે આનો ચહેરો નહોતો જોયો. એટલે છેલ્લા અનેક વખતથી આ એક પછી એક ષડયંત્ર રચવામાં એને સફળતા મળતી હતી. ભારત દેશના અનેક યુવાનોને ભારત સરકાર દ્વારા, ગૃહ વિભાગ દ્વારા, મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર્સ દ્વારા ભારતમાં પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થતી હતી. એના પછી જ્યારે એની ડિટેલ્ડ ઇન્ક્વાયરી થતી હતી ત્યારે એને મોકલનાર નામોમાં જે મુખ્ય નામ દેશમાં આવતું હતું એ નામ the ghost તરીકે આવતું હતું, પરંતુ ગુજરાતની આપણી આ સાયબરની ટીમ દ્વારા જે લોકો એના પેટા એજન્ટ હતા, એ પેટા એજન્ટને સંપૂર્ણ છેલ્લા છ મહિનાથી અલગ અલગ ટીમો દ્વારા એનું નિરીક્ષણ બી કરાતું હતું, એની પર વોચ બી હતી અને the ghost ખરેખર કોણ છે તેની ડિટેલ ઇન્ક્વાયરી તરફ જ્યારે ગયા તો નીલ પુરોહિત તરીકેના આ વ્યક્તિ નીકળ્યો, જે વધુ સમય વિદેશમાં રહેતો હતો, પરંતુ ટીમની પ્રોએક્ટિવલી કામગીરી હતી, જાણકારી હતું, ધ્યાન હતું, તેના કારણે એ ભારતમાં આવ્યો એ જાણકારી પ્રાપ્ત થતાની સાથે એને પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ કેસમાં અનેક બીજા એના સાગરીતો છે તેને બી પકડવામાં આવ્યા છે અને મુખ્ય જે એજન્ટો ધ્યાનમાં આવેલા એ સૌ લોકોને પકડવામાં આવ્યા છે, પરંતુ આનું આખું જે નેટવર્ક છે એ નેટવર્કની સંપૂર્ણ ડિટેલો એ પોલીસ દ્વારા જે નીચે સુધીની જે કામગીરી છે એ ચાલુ છે અને બધા જ લોકોને પકડવામાં આવશે. એકસો છવ્વીસથી વધારે સબ એજન્ટો એને દેશભરમાં ગોઠવેલા હતા. આરોપી ત્રીસથી વધારે પાકિસ્તાની એજન્ટોના બી સંપર્કમાં હતો, જેના ઇલેક્ટ્રોનિક પુરાવાઓ સાયબર એક્સિલન્સ ટીમને મળેલા છે. સોથી વધુ ચાઇનીઝ અને વિદેશી કંપનીઓના એચઆર નેટવર્ક જોડે બી આ વ્યક્તિ સંપર્કમાં હતો. આરોપીએ જે એના મોબાઈલના ઇલેક્ટ્રોનિક ડેટાના આધારથી જેના વોટ્સએપની અંદર કંબોડિયાની અંદર એક મોટી ટોલકી દ્વારા એક હજાર નવા લોકોની માંગણી કરી અને એની અંદર the ghost નીલ પુરોહિત દ્વારા એવો જવાબ આપવામાં આવે છે કે તમારાથી વધારે કોઈ ભાવ નહીં આપે તો જરૂરથી એક હજાર લોકોને હું તમને સપ્લાય કરીશ અને એના સંપૂર્ણ પુરાવાઓ એ પોલીસે પ્રાપ્ત કર્યા છે. જે દિવસે પકડ્યો એના આગળના દિવસે જ પંજાબના એક યુવાનને કંબોડિયા મોકલ્યો છે, જેના બી પુરાવાઓ પોલીસ પાસે મળ્યા છે. કુલ એના મોબાઈલની અંદર જે માહિતીઓ પ્રાપ્ત થઈ છે અને આ માહિતીના માધ્યમથી રાજ્યના યુવાનોએ કેમ સાવચેત રહેવું જોઈએ તેથી હું આપ સૌને જણાવવા માંગુ છું કે આ વ્યક્તિ કોઈ બી પ્રકારના રૂપિયા આ વિક્ટિમ્સ પાસેથી નહીં લેતો હતો, ટિકિટ બી પોતે મોકલતો હતો, એટલે લોકોને વધુ વિશ્વાસ આવે. એરપોર્ટ પર ઉતરતાની સાથે ગાડી બી પોતે મોકલતો હતો. એક બે દિવસ ક્યાંય રોકાવા માટે રૂમની વ્યવસ્થા બી પોતે કરતો હતો, જેથી લોકોનો વિશ્વાસ વધારે આવે. એક વ્યક્તિ દીઠ આ વ્યક્તિને કમિશન સાડા ત્રણથી ચાર લાખ રૂપિયા જેવું આસપાસ કમિશન એને મળી રહ્યું હતું. આ ગુનેગાર દ્વારા કુલ મળીને હમણાં સુધી જેટલો આપણે ડેટા મળ્યો છે તો ભારત દેશના પાંચસોથી વધારે યુવાનોને જેને આપણે પાછા લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, એમાંના પાંચસોથી વધારે જે યુવાનો જે વિક્ટિમ્સ છે એને સાયબર સ્લેવરીના શિકાર બનાવનાર આ એકમાત્ર કિંગપિન છે, જેને પકડવામાં ગુજરાત પોલીસને આટલી મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ બધા જ લોકોને થાઈલેન્ડથી મ્યાનમાર મોકલવામાં, ખાસ કરીને માઉ નદીની જે ક્રોસ કરાવતા હતા અને ત્યાં મ્યાનમારની અંદર કે કે પાર્ક કરીને જે સૌથી મોટો એરિયા હતો, જે આખા દુનિયાની અંદર સાયબર નેટવર્ક ચલાવે છે, એ કે કે પાર્કની અંદર આ લોકો આખું નેટવર્ક ચલાવી રહ્યા હતા. આ આરોપી અગાઉ દુબઈ, લાઓસ, થાઈલેન્ડ, મ્યાનમાર અને ઈરાનનો બી પ્રવાસ કરી ચૂક્યો છે. આરોપીએ માત્ર ભારતના યુવાનોને જ શિકાર બનાવ્યા એવું નથી, દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશોની ટિકિટો બુક કરાવી Bharat, Sri Lanka, Philippines, Pakistan, Bangladesh, Nepal, Nigeria, Egypt, Cameroon, Benin અને ટ્યુનિશિયા જેવા દેશોમાં બી આ વ્યક્તિનું નેટવર્ક ખૂબ મોટું હતું. આરોપી નીલ પુરોહિત આ સમગ્ર આંતરરાષ્ટ્રીય નેટવર્ક માટે ભરતી, ટ્રાફિકિંગ રૂટ્સ, નાણાકીય વ્યવસ્થા અને ક્રોસ બોર્ડર કનેક્શન અંગે સંચાલન કરીને નિયંત્રણ કરતો હતો અને આ સંપૂર્ણ એનું નેટવર્કને પર્દાફાશ કરીને સાયબર ક્રાઇમ એક્સિલન્સ સેન્ટર દ્વારા એક ખૂબ મોટું અચીવમેન્ટ કર્યું છે. હું આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ જ પ્રકારે એક પછી એક આપણે સાયબર ક્રાઇમની સામે જાણે કે હમણાં અભિયાનની એક જંગ લડી રહ્યા હોય એ પ્રકારે આ ટીમ દ્વારા આખી વ્યવસ્થાઓ કરીને એક પછી એક અચીવમેન્ટ પ્રાપ્ત કર્યા છે, તેનો બી હું એમને અભિનંદન આપું છું.
સાહેબ, કોઈ ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ક્યાંનો?
આ આ આ મૂળ ક્યાંનો? નીલ પુરોહિત મૂળ ક્યાંનો?
આણંદ જિલ્લાનો.
એટલે આપણો ગુજરાત.
હા,
ગુજરાત.
ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શનની કોઈ વિગત છે આમ?
સંપૂર્ણ ફિનાન્શિયલ ટ્રાન્ઝેક્શન એના ટ્રેક કરવામાં આવ્યા છે, પરંતુ ઇન્ક્વાયરી ચાલુ હોવાથી એની બીજી ડિટેલ્સ હાલમાં નહીં આપી શકાશે.
આના નેટવર્ક સાથે જોડાયેલા બીજા કોઈ પકડાયા છે કે આ માત્ર એક જ આપણે અત્યારે એને લીધો છે?
એના નેટવર્ક જોડે જોડાયેલા ચાર જેટલા લોકો પકડાયેલા છે,
સાહેબ, આ પેલું ટેલિગ્રામ ટેલિગ્રામથી આ કોન્ટેક્ટમાં આવ્યો હતો જે ચાઇનીઝ કંપની?
જે સબ એજન્ટ્સ છે. જી,
સર, ગુજરાતમાંથી કેટલા યુવાન યુવતીઓ ગયા?
એના ડેટા હજી અલગ થઈ રહ્યા છે, કારણ કે એમના મોબાઈલની અંદર જેટલા ડેટાઓ અવેલેબલ છે એની અંદર વિક્ટિમ્સના કઈ રીતે ગયા, શું છે, એની ટિકિટ્સ અને બધા ઇલેક્ટ્રોનિક પુરાવા જોડે આખી ટીમ છેલ્લા અનેક દિવસથી રાત દિવસ એક કરીને આ ડેટાઓ અલગ કરી રહી છે અને એની ઉપર કામગીરી ચાલુ છે.
જી.
અનેક એવા વિક્ટિમ્સના જવાબો બી રહ્યા લઈ રહ્યા છે. કમસે કમ વીસથી વધારે વિક્ટિમ્સને આજે સાયબર ક્રાઇમ એક્સિલન્ટ સેન્ટર પર બોલાવવામાં બી આવેલા હતા. એ લોકો જોડે બી વાત ચાલુ છે. એ લોકો જોડેથી જે કંઈ પુરાવા મળી રહ્યા છે એ બી આની અંદર જોડવામાં આવી રહ્યા છે.
અને અત્યાર સુધી કેટલા ટ્રેપ કર્યા હશે લોકો યુવાનોને?
જે પાછા આવ્યા છે એમાંથી પાંચસો જેટલા યુવાનો આ જ વ્યક્તિના ભોગ બનેલા હતા.
ખૂબ મોટું ફાઇનાન્શિયલ એને બેકઅપ મળ્યું હશે. એનું ફાઇનાન્શિયલ અહીંયા આપણે ગુજરાતમાં, આપણે ભારતમાં શોધી રહ્યા છીએ કે ક્યાં એનું રોકાણ?
સંપૂર્ણ એનું ફાઇનાન્શિયલ ટ્રેકિંગ આપણે ઉપલબ્ધ થયું છે. ઇલેક્ટ્રોનિક જેટલી વસ્તુ અવેલેબલ હતી એ બી થઈ છે અને ચૌદ દિવસના રિમાન્ડ કોર્ટે આપ્યા છે અને પોલીસ પોલીસનું કામ આ રિમાન્ડ દરમિયાન કરીને ચૌદમા દિવસ તક હું માનું છું કે મોટા મોટી બધી જ વસ્તુ ખુલી જશે.
ફાઇનાન્શિયલ રિકવરી ખરી સાહેબ?
હમણાં તો હજી ઇનિશિયલ હમણાં કામગીરી ચાલુ થઈ છે, બધું જ રિકવરી થશે. એની પાસે જે જે વસ્તુ ચારેય દિશામાં હશે એ બધી જ વસ્તુઓ સીઝ કરવામાં પોલીસને જરૂરથી સફળતા પ્રાપ્ત થશે.
તો આની પાછળ કોઈ આ જે એમ્પ્લોય, જે લેબર કોન્ટ્રાક્ટરો હોય અથવા તો જે વિઝા કન્સલ્ટન્ટો હોય, આવી કોઈ એજન્સીઓ?
હાલમાં હાલમાં નથી. આ ખૂબ જ શાંતિપૂર્વક કામ કરતો તો મેં જેમ આપને જણાવ્યું કે આને પાંચસો એ પાંચસો લોકો જે જવાબો લખાવતા હતા એમાં બી ક્યાંય નીલ પુરોહિત નામ જ નહોતું. બધા જ લોકો એને the ghost તરીકે ઓળખે છે. એટલે એના the ghost કોણ છે એ કોઈને ખબર નહીં હતી, પરંતુ પ્રોએક્ટિવલી કામગીરીના હિસાબે અને સંપૂર્ણ ડિટેલ્ડ ફોકસ્ડ એની પાછળ જે રીતે પડ્યા હતા ટીમ, એના જ આજે આપણે આ રિઝલ્ટ પ્રાપ્ત થયું છે.